તાજેતરમાં સાબરકાંઠાની હાથમતી નદી જળાશય યોજના થકી 400 ક્યુસેક પાણી આપવાની શરૂઆત કરી છે. જોકે સિંચાઈ સ્થાનિક ખેડૂત માટે આશીર્વાદ સ્વરૂપ બની રહી છે. સાબરકાંઠા સહિત ગાંધીનગર જિલ્લાના ચાર તાલુકાના 76થી વધારે ગામડાઓના 6000 હેક્ટર જમીને સિંચાઈનો લાભ મર્યાદા પગલે ખેડૂતોની આવકમાં પણ વધારો થવાની આશા સેવાઈ રહી છે. સાબરકાંઠાની હિંમતનગરની હાથમતી જળાશય યોજનાની કેનાલ દ્વારા તબક્કાવાર 400 ક્યુસેક સુધી પાણી આપવાની શરૂઆત કરાવતા રવિ પાકોનું વાવેતર કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રાંતિજ 43 ગામ, હિંમતનગર 33 ગામ સહિત ગાંધીનગર જિલ્લાના દહેગામના 5 તેમજ ગાંધીનગર તાલુકાના 9 જેટલા ગામડાઓને કેનાલનું પાણી આપવામાં આવી રહ્યું છે. જોકે સાબરકાંઠા જિલ્લાની હાથમતી જળાશય યોજના દ્વારા 76 ગામોને પાણી આપવાની શરૂઆત કરી છે, જેથી બટાકા, શાકભાજી.
હાથમતી જળાશય યોજનામાં હાથમતી નહેરમાંથી હાલ ચોથું પાણ ચાલુ છે. કુલ 5 પાણનું આયોજન છે, જેમાં 100 ક્યુસેક એમ 500 ક્યુસેક 5 પાણ આપવાના છે, જેમાં 3 પાણ પતી ગયા છે. તારીખ 20/11/25થી પહેલું પાણ આપણે આપેલું છે, જેમાં કુલ 76 ગામ લાભાર્થી છે. આશરે 6000 હેક્ટર જેટલો પિયત વિસ્તાર છે અને હાલમાં રવિ સિઝનમાં ઘઉં, ચણા, વરિયાળી, જીરું જેવા પાકને ફાયદો થશે.
કેટલા તાલુકા મળે?
કુલ 3 તાલુકા છે. હિંમતનગર તાલુકાના, હિંમતનગર જિલ્લાના 2 તાલુકા, હિંમતનગર અને પ્રાંતિજ, અને ગાંધીનગરના ગાંધીનગર અને દહેગામ.
શું નામ છે?
મારું નામ જે આર નાયક, મદદનીશ ઇજનેર.
રવિ પાક માટે પાણીની જરૂરિયાત હોવાથી સિંચાઈ વિભાગમાં જાણ કરેલી. તે સિંચાઈ વિભાગ હાથમતી નદીનું હાથમતી કેનાલમાં પાણીની સગવડો મળી હતી, જેથી કરીને 3500 હેક્ટર જમીનનો પાણીથી ફાયદો થશે. અત્યારે અમારે અહીંયા રવિ પાકમાં ઘઉં, ચણા, તમાકુ જેવા ખેતીને ફાયદો થશે.
ખેડૂતોને હાલ કેવું ઉત્પાદન મળી રહેશે પાણીને લઈને?
પાણીના કારણે સારું ઉત્પાદન મળી રહેશે.
શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ કારાભાઈ વણકર.
હું હિંમતપુર ગામનો ઉમેશ પટેલ. અત્યારે ઘઉં ચણાના સિઝનમાં સિંચાઈ વિભાગ દ્વારા છોડવામાં આવેલ પાણી ત્રીજો સમય છે પાણી છોડવાનો, અને આ પાણી છોડવાથી અમારા ખેતરમાં વાવેલ ઘઉં, ચણા જેવા પાકોમાં ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે. તે માટે સિંચાઈ વિભાગનો ખૂબ ખૂબ આભાર.
જે પાણી છોડવામાં આવ્યું છે, પાણી છોડાયાના પગલે પાકમાં કેટલી વિકાસ થઈ શકશે, કેટલી વૃદ્ધિ થઈ શકશે?
ના, જે દર સાલ જે પ્રમાણે વિકાસ થાય છે તે પ્રમાણે સિંચાઈ વિભાગ છોડવામાં આવેલ પાણીનો ખૂબ જ ઉપયોગ થાય છે. આજે વખત પણ ઉત્પાદન સારું મળે તેવી સંભાવના છે.
હા, મારું નામ પટેલ ડાહ્યાભાઈ બેચીદાસ, હિંમતપુરનો વતની છું.
કેનાલ ડિવિઝને અમારી માગણીને ધ્યાનમાં રાખીને પાણી જે છોડ્યું છે એ બદલ પહેલાં તો હું એમનો આભાર માનું છું. આ પાણીથી હિંમતનગર તાલુકો, પ્રાંતિજ તાલુકો અને આજુબાજુના ગામડાના લોકોને સારો એવો લાભ મળશે અને સરકાર એ ખેડૂતલક્ષી છે, જેના કારણે સરકારે અમારો અવાજ જે છે એને સાંભળીને એને જે માન આપીને અહીંયા આગળ પાણી છોડ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. આના કારણે ખેડૂતોનું જે ઉત્પાદન છે એ ઉત્પાદનમાં લગભગ 30થી 40% વધારો થશે એવી અપેક્ષા સેવાઈ રહી છે.